ઈર્ખા એના મનની અંદર ન આવે. જેને જેને આ સત્સંગ કાયમ સાંભળ્યો છે ને, એને જે આવા ખોટા શત્રુ છે ને એ મનની અંદર પ્રવેશ કરી શકતા નથી. આ સત્સંગનો પ્રમાણ છે. એટલે સવારામ બાપા તેમાં કહે છે કે આવા નરને તમે ઓળખો, એવા ઘેરે તમે જાશો ને તો તમને તરત ખબર હોત પડી જાય છે કે આ ઘર કંઈક સંસ્કારી લાગે છે. પછી આપણે દીકરા દીકરીનો એવો સંબંધ જોવા જાય ને તો અહીંયા તકની જાહેરને નથી જોવાની, આપણે જાતને જોવાની છે. કઈ અહીંયા આપણી દીકરી સુખી થાય છે કે દુઃખી થાય છે, સંસ્કારી ઘર છે કે ચમશે. ભલે અડધામાંથી અડધો રોટલો ખાવા મળે પણ શાંતિથી જે ખાતા હોય ને એ સંસ્કારી ઘરે એવું હોય. અને એ ભગવાનના પરમ પદને અને ભક્તિ કરી અને ભગવાનના પદને પામવા વાળા માણસો હોય. અહીંયા કણે વાદ વિવાદ ને એવું કશું ન થતું હોય, ઝઘડા ન થતા હોય, એ શાંતિથી રહેતા હોય ને અહીંયા આખા ઘરનો એક જ રાગ હોય. એટલે તેમાં સવારામ બાપા કે ઊંચા સુવારે બીજાથી બોલે નહીં, ચાલે ભૂમિએ તોય ભાર દે નહીં. અને આપણે તો મોટું ભૂરું લઈને ખબાક ખબાક હાલ્યા જતા હોય અભિમાનની અંદર, આમ સાયતી કાઢીને હાલ્યા જતા. આ શીના છે એ ચોરાશીમાં જવા વાળાના એવા ચિહ્ન દેખાડે. બીજા ભજનમાં ચોરાશી નું હોત કે ચિહ્ન કહું ચોરાશીના જીવના, ચોરાશીના જીવની હોત વાત કરે છે.
સ્વર જીવના.
ભજનની વાત કરો તો કે આજ આવું જ પણ મને કામ નડી ગયું, આવું ન હોય ને ખોટું ખોટું કહેવાય.
હા,
મારે સંત મેલાવડા પણ તે મને કીધું જ નહીં.
આવો તો નડ્યું મને કામ, ચીન કહું છું ચોરાસી ના જીવન.
આ આ ચિહ્ન ચોરાશી ના, એ ચોરાશી ની અંદર જવાના એવું મીઠું બોલીને સમજાવે સંત ને આજ આવે પણ મને નડ્યું કામ.
હા
આવું બધું કે ને આપણને સમજાવે ને એટલે આપણે સમજી જવાનું કે આ ચોરાશી માયલો જીવ છે, ભલે મીઠું મીઠું બોલે, રામ રામ કરે ને સીતારામ કરે, પણ એ ચોરાશી ના જીવ હોય ને આવું બધું વર્તન દેખાડે, હારું હારું દેખાડે, પણ ઈ ઈ માયલું કઈ હોય નહીં માયલું. એટલે ગુરુના બાળકો હોય ને એને ખબર પડી જાય કે આ કેવી પ્રકારનો જીવ છે. તમને કાંઈક પારક પદ મળ્યું હોય તો તમને ખબર પડે, નકર ન મળે.
હા.
ભરવાડો ખરો.
ગામે જવાનું હોય તો માથું દુખે તો વિયા જાય, પણ અહીંયા આવવાનું હોય તો માથું દુખતું હોય કે મને માથું દુખે.
હા, એટલે આ ચિહ્ન છે, નોખા નોખા ચિહ્ન. એ સવારામ બાપા એટલે મોક્ષ મેળવવાના વાત કરી રહ્યા છે. સવારામ બાપા કહે છે કે આવાનો જે અવતાર છે ને આ ધન્ય છે, એને ધન્યવાદ સંત આપે છે. જે માન સંત આપણા ભારતની અંદર થઈ ગયા એને ધન્યવાદ આપે છે.
તો ધન્યવાદ દે એવી રીતે જીવન જીવાય ને. કોઈક સંતો તિરસ્કાર કરતા હોય એવું એવું જીવન ન આપણે જીવાય. આપણે બને એમ સારું જીવન જીવવાનું છે. પછી આપણા ભગવાન હારે જે આપણી સુરતા છે ને એના ભગવાને લગ્ન કર્યા છે. તો આપણે લગ્ન કરીને આવે પછી આ ઘરની રીત ભાત હોય એમ એવી રીતે વહુ ભાન રહેવું પડે ને, એવી રીતે રહે તો બધું હરખું હાલે, નકર હરખું હાલે નહીં. પછી માવતરના ઘરમાં રીત રિવાજ જુદા હોય ને જ્યાં સાસરામાં રીત રિવાજ જુદા હોય.
જુદા.
પછી ધણી કેમ કરવું પડે ને, પૈણ્યા એટલે ધણી તો ધારી લીધા કે આ અમારા ધણી છે, ધણી તો ધારી લીધા, પણ ધણીનું માને નહીં તો કે પાણી ભરી લે લોટો, કે ના એ હું નહીં ભરી દઉં. એટલે પણ ધણી ધાર્યો છે ને કે, એટલે ધણી માન્યો પણ ધણી નું નથી માનતા. એમ આપણે સદગુરુ કર્યા પણ સદગુરુનું કે એમ કરવી નહીં તો હરખું હાલે ન હાલે. એટલે આપણે તો સત વસ્તુ કેમ જો કરવી તો આ ભગવાનના પરમ પદને આ જીવાત્મા પામી ગયો. એવી રીતે આપણને સદગુરુ મહારાજે સુરતા હારે સુરતાના લગન શબ્દ હારે કરી દીધા છે. કોઈને? ગુરુ મહારાજે. જીમેલી સખીઓને કોક નર હારે લગ્ન કરી દે એમ સદગુરુ મહારાજે આપણી સુરતા, બહેનોની અંદર સુરતા હોય એવું નથી, આપણી અંદર બધાની અંદર સુરતા જ છે. એટલે સવારામ બાપા શું કહે છે? સખી સાંભળે રે ના એવો સ્વયંવર સદગુરુજીના દેશ મારે, પરણે છે શબ્દને સુરતા નાર રે, આમ મરજીવા હશે તે વિવાને માણશે રે. જેને લક્ષ્ય હોય રે લગાર રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. આ સવારામ બાપે સુરતાનું અને શબ્દ એટલે શબ્દ એટલે કોનો? ભગવાનનું નામ. એની હારે સગપણ કર્યું, એની હારે વરવાની વાત કરી, એનો સ્વયંવરની રચના કરી. પેલા રાજા મહારાજા સ્વયંવર કરી અને કુંવરીને પરણાવતા ને એમ સદગુરુ મહારાજે આપણી સુરતાનો સ્વયંવરની રચના કરી. સ્વયંવર સદગુરુના દેશમાં પરણે શબ્દને સુરતા નાર, મરજીવા હશે તે આ વિવાહને માણશે, જેને લક્ષ્ય હોય લગાર. એટલે જેને ધ્યાન હોય ને ખબર પડે કે સવારામ સ્વયંવરની અંદર આપણને શું સમજાવી રહ્યા છે.
સુરતાનું સગપણ સદગુરુએ ગોત્યું રે, ઊંચું કુળ ને અવિનાશ રે, સાકરું વેચાણી સાચા ભાવની રે, જેને પીયું મળ્યાની જાગી જોન પ્યાસ રે, સ્વયંબર સદગુરુજીના દેશ મારે. સગપણ કેવાય રે કોઈ ઊંચું કુળ અને અવિનાશ.
અવિનાશ.
અવિનાશ એટલે કોને કહેવાય કે કોઈ દી મરે નહીં, કોઈ દી જન્મે નહીં, અજર અમર ને અવિનાશ. આવાની હારે સદગુરુ મહારાજે આપણી સુરતાનું સગપણ કર્યું. સાકરું વેચાણી સાચા ભાવની, જેને પીયું મળ્યાની પછી સુરતા રાણીને પ્યાસ જાગી જાય કે આવા ધણીને હું ક્યારે મળીશ. આપણે તો અત્યારે દીકરા દીકરીઓ જોઈને પછી સંબંધ કરે છે, અને પેલા તો કુટુંબની અંદર મોટા દાદા હોય ને જઈને નક્કી કરી આવે, પણ વખાણ કરે, પણ સુરતાને ખબર હોય નહીં કે ચેવક મારો ધણી છે, એવી કઈ ખબર હોય નહીં. પછી એને મળવાની પ્યાસ જાગે, કંઈક મેળામાં હોત જાય, પણ મેળામાં જાય પણ કોઈક ઓળખાણ સહિત કરાવે કે ભાઈબંધો કરાવે કે આ હક પણ કર્યું છે, એમને ખબર હોય એટલે તો ખબર પડે, નકર તો મેળામાં ભેગા રખડતા હોય પણ ધણીને મળે કે નહીં, ભલે ને હામામાં મળે તોય ન ઓળખાય. એમ ભગવાન ભલે ને તમારી પાસે હોય, સદગુરુનો ભેટો થયા વગર કોઈ ઓળખાવી શકે નહીં.
નહીં.
એટલે સુરતાને આવું કહે છે કે ઊંચું કુળને અવિનાશ, સાકરું વેચાણી સાચા ભાવની, જેને પીયું મળ્યાની પ્યાસ જાગી જાય કે આવા ભગવાનને હું ક્યારે મળીશ. પછી ને ભગવાનની લગ્ની લાગી જાય ભક્તિ કરવાની. ઘણા ભક્તિ કરે છે ને, અને લગ્ની જેને લાગી હોય સાચા નામની, એને પછી સાચું નામ મળે છે. પણ એ શબ્દ પારખું ભેટે ને એ ભક્તિની અંદર ભાગ લે છે. બીજા તો જીવ અભાગી અનેક છે કુટિલ હરદાના કાગ, સંગતું ક્યાં જઈને કરીએ મરતી વેળાના વેરાગણ. આ મર્ત લોકમાં ફરવી છે, પણ આવા શબ્દ પારખું કોઈ ભેટતા નથી. અને જે શબ્દ પારખું ભેટે ને એ ભક્તિની અંદર ભાગ લેશે કે ના, આમાં કંઈક જીવાત્માનો આપણા ઉદ્ધાર થઈ જાય એવી કંઈક વસ્તુ છે, આપણે જાણી લેવી. મોંઘો માલ મફતમાં મળે તો શું કામ ન જાણો, જાણી લેવાય. વાણિયા વાણિયા ગોળ કેવો છે સાખી લેવાય, ન હારો થૂ થૂ કરીને કાઢીને હાલતું થઈ જાય.
પણ સાખો તાર ખબર પડે ને કે આ સ્વાદ કેવો છે. કીધે નકર ખબર પડતી નથી. હું કહું ખારું છે, હું કહું ગળ્યું છે, પણ મોઢામાં કાંકરી ગોળની મૂકો ને તારા ગળપણની ખબર પડે કે ના, સાચી સારી વસ્તુ છે. એમ આ વસ્તુને જાણી લેવાય. પછી શું કહે છે, એને લગ્ન લાગી જાય એટલે એના લગ્ન સંપાય ઈશ્વર હારે. લગ્નીના લગન સમ પાવ્યા રે, મોકલ્યા છે પંડિત પૂર્ણાનંદ રે, સતના રસ્તે થઈને ચાલ્યા રે. એકાએકી રે અસંગ રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે. જેને ભગવાનની મેળવવાની લગ્ની લાગી હોય ને એ ઉજાગરા હોય ને તોય પરગામ જાય, સત્સંગ સાંભળવા જાય, કાંક ભગવાનની લગ્ની લાગી જાય. ગમે એમ કરીને વસ્તુ પ્રાપ્ત કરવી આ હાવ હેલું નથી. દેહને કસોટી પડે, પણ આપણે ખોટી કસોટી નથી પાડવાની કે ભૂખ્યા રહીને વાર તહેવાર રહીને આ દેહને દંડ દેવાના કે હાલીને જાવું એવું નથી આમાં. પણ સત્સંગમાં કાયમ જાવું આટલું આપણને કસોટી પડે. કદાચ આપણે થાક્યા રાખ્યા હોય તોય સત્સંગમાં સાંભળવા જાય, થોડુંક એટલું કષ્ટી પડે, પણ બીજું કશું ન કષ્ટી દેવાનું કે આને ભૂખ્યા રહેવાનું, હાલીને લઈ જવાનું એવું નથી. પણ આવું થોડું ઘણું થાય એટલે લગ્ની જેને લાગી હોય એના લગ્ન સંપાય ઈશ્વર હારે. અને મોકલ્યા પછી પંડિત પૂર્ણાનંદ, પૂર્ણાનંદ બામણ કોને કહેવાય? પૂરેપૂરું જેને જ્ઞાન થઈ ગયું છે આ પૂર્ણાનંદ ઈ બ્રાહ્મણ છે. ઈ લગ્ન લઈને આ સુરતા રાણીના જાય છે અને ઈ ભગવાન હારે જઈને એના પછી લગ્નના વધામણા કરે છે. પછી તો ભગવાન આવે સુરતા રાણી પરણવા. પછી સુરતાના બાપાને અહીંયા માંડવો નખાય. ગુરુએ માંડવો નાખ્યો રે, ગુરુએ મરમનો રે, થિરતાના રોપિયા છે થંભ રે, માયરું કરાયું મન સંતોષનું રે, અવિચળ ચૂડો પેરો ભંગ રે, સ્વયંવર સદગુરુજીના દેશ મારે.